અમદાવાદમાં હવે નવરાત્રિનો માહોલ જામી રહ્યો છે. આ વર્ષે પોલીસ કમિશનરશ્રીએ ખાસ કરીને ગરબાના સ્થળો ઉપર સુરક્ષા વધારવા માટે ભાર મૂક્યો છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અને મહિલાઓની સુરક્ષાને પ્રાધાન્ય આપવા માટે ખાસ કરીને પોલીસે શું તૈયારીઓ કરી છે તે અંગે વધુ માહિતી આપણે મેળવીશું અમદાવાદ સીપી પાસેથી.
નવરાત્રિ જે આવી રહી છે એની આપણે બધા તૈયારીઓ થઈ રહી છે. એમાં ખાસ કરીને પોલીસની પેટ્રોલિંગ ત્યાં વ્યવસ્થિત થાય, શી ટીમને પણ આ આપણે ત્યાં સ્ટેશન થાય, એ ત્યાં પેટ્રોલિંગ કરે અને કોઈ એવું બનાવ ના બને એની માટે આપણે તમામ તકેદારીના પગલાં લઈ રહ્યા છીએ. સીસીટીવીની આપણે ખાસ કરીને આપણે સૂચના આપી છે કે કંટ્રોલથી મોનિટરિંગ થશે. સીસીટીવી જે ફીડ થાય છે એમાં પણ મોનિટરિંગ થાય અને વ્યવસ્થિત કોઈ ગુનો ન બને એ માટે પોલીસ તમામ કાર્યવાહીઓ કરી રહી છે.
પોલીસ કમિશનરશ્રીના આ નિવેદન પરથી સ્પષ્ટ છે કે નવરાત્રિ દરમિયાન સુરક્ષાને લઈને કોઈ કચાશ રાખવામાં આવશે નહીં. ગરબાના આયોજકોને પણ સુરક્ષાના નિયમોનું પાલન કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે. CCTV કેમેરાની મદદથી પણ દરેક ગરબા સ્થળ ઉપર ચાંપતી નજર પોલીસની રાખવામાં આવશે. આજની ચર્ચામાં બસ આટલું જ. જોતા રહો NewsInside.